તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જિલ્લાઓમાં ચોમાસાની જેમ જામેલા વરસાદે ફરી એકવાર ખેડૂતોના હાથમાં આવેલો કોઢિયો છીનવી લીધો છે. મગફળીના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. ખેડૂતોની મહેનત પર માવઠાએ પાણી ફેરવી નાખ્યું છે. ત્યારે કેવી છે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની હાલત, આવો જોઈએ આ રિપોર્ટ. ગીર સોમનાથમાં કમોસમી પ્રહાર, સૂત્રાપાડામાં ચાર ઇંચ વરસાદ, વેરાવળમાં ત્રણ ઇંચ વરસાદ. ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું પાણી. ચોમાસામાં ભારે વરસાદ પડતા પહેલા જ ચોમાસુ પાકને નુકસાની થઈ હતી. તેવામાં હવે લણણી સમયે કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત જાણે હાથમાંથી છીનવી લીધી છે. અરબ સાગરમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનની અસર ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી. શનિવારની રાતથી જ જિલ્લાના તમામ તાલુકામાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેતરોમાં પડેલા મગફળીના પાથરા પલળી ગયા છે. તમે ખુદ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખેતરોમાં ક્યાંક પાથરા પડ્યા છે જે પલળી ગયા છે, તો ક્યાંક થ્રેસર ચાલતા હતા તે પણ બંધ કરવાની જરૂર પડી છે, કારણ કે કમોસમી વરસાદથી સુકાયેલા પાથરા પલળી ગયા છે. ખેતરોમાં ટ્રેક્ટર જેવા સાધન જઈ શકે તેમ નથી. ખેડૂતો પોતાના પાકને બચાવી શકે તેવી કોઈ સ્થિતિ નથી. ખેડૂતોની વેદના આ દ્રશ્યોમાં તો જોઈ શકાય છે, પરંતુ સ્થળ પર જઈને પણ અમે ખેડૂતો સાથે વાત કરી. તમે પણ ખેડૂતોની વેદના તેમના મુખેથી સાંભળો.
આ વરસાદનું નુકસાન તો અપેક્ષા વગરનો આ વરસાદ થયો છે. રાતના આ દિવસ આખો કંઈ નહોતો, રાતના નવ સાડા નવ વાગ્યાનો શરૂ થઈ ગયો. હવે મારે ખુદની જ વાત કરું તો સોળ વીઘાના પાથરા પડ્યા. હવે માંડવી તો ગઈ, ઢોરનો સારો ગયો આમાં.
નુકસાન બહુ છે. માંડવી જે ઊભી ઉગી ગઈ ને પાથરા પડ્યા એ ફેલ થઈ ગયો, સારો પણ માલનો રહ્યો નથી અટાણે હાલતમાં, એવું નુકસાન છે.
હમ હમ. વરસાદ કેવો હતો?
વરસાદ બહુ સારો, પાણી પડ્યું રાતના.
હમ હમ. આમાં કઈ પ્રકારનું નુકસાન થતું હોય છે વરસાદથી?
આ વરસાદથી તો પૂરેપૂરું ખેડૂતને માલનો સારો ને ખેતરના માંડવીમાં જે પાક છે એ બધી પણ નુકસાન જ છે.
હમ હમ. ત્યાર થઈ ગયો છો પાક?
પાક પૂરેપૂરો ત્યાર, ખરચ પાણી બધી તૈયાર કરીને મોઢે આવતા બટકો હેઠો પડી ગયો.
ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદની વાત કરવામાં આવે તો સૌથી વધુ ચાર ઇંચ જેટલો વરસાદ સૂત્રાપાડા તાલુકામાં પડ્યો છે, જ્યારે વેરાવળ અને કોડીનાર તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, તો ઉના અને તાલાળા તાલુકામાં પણ એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
વરસાદના કારણે મગફળીની સાથે સાથે સોયાબીનના પાકને પણ ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. કમોસમી આફતના કારણે ખેડૂતોના પાકની કેવી સ્થિતિ છે તે જોવા માટે ખુદ ધારાસભ્ય ભગવાન બારડ ખેતરોમાં પહોંચી ગયા હતા અને પલળી ગયેલા મગફળીના પાથરાનું ખેતરોમાં ઉતરીને નિરીક્ષણ કર્યું હતું.
ગઈકાલે લગભગ દિવસના બે વાગ્યાથી વરસાદની ધીમી ગતિએ ચાલુ થઈ ગયો છે. વેરાવળ તાલુકામાં પણ ગઈકાલે દિવસના વરસાદ હતો. સુત્રાપાડા તાલુકામાં આજે રાત્રિના સમયે લગભગ સાડા ત્રણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને એમને કારણે વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે. વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં સુત્રાપાડા તાલુકામાં નીકળ્યો છું. હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ વાત પહોંચાડીશ. કાગળથી પણ અમે આની રજૂઆતો કરશું અને જરૂર પડશે તો ગાંધીનગર રૂબરૂ જઈને પણ આ નુકસાની બાબતની વાતો કરી અને ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્ન કરવા કરશું.
ખેડૂતોની સાચી વેદના તો ખેડૂત જ જાણે. જો કે ભગવાન બારડ ખુદ પણ એક ખેડૂત છે અને સુત્રાપાડા તેમના વિધાનસભા ક્ષેત્રમાં આવે છે અને તે માટે જ તેઓ ખેડૂતોની સ્થિતિથી ખૂબ જ વાકેફ છે. તેવામાં જોવાનું એ રહેશે કે આ કમોસમી આફતથી થયેલી નુકસાનીનું સરકાર ખેડૂતોને કોઈ વળતર આપે છે કે નહીં. Rohit Barad, V T V news, Gir Somnath. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી આગામી ચાર દિવસ માટે આપવામાં આવી છે અને આગાહીના પગલે અમરેલી જિલ્લામાં પણ શનિવારની રાત્રિથી ભારે વરસાદ પડ્યો. કમોસમી આફત તૂટી પડતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ, તો બીજી તરફ કમોસમી વરસાદના પગલે ડેમમાં પણ પાણીની આવક થઈ છે. ત્યારે અમરેલી જિલ્લામાં ખેડૂતોને નુકસાનીના ડામ આપતા કેવા છે દ્રશ્યો, આવો જોઈએ આ રિપોર્ટમાં. કમોસમી વરસાદે ખેડૂતોની આર્થિક રીતે કમર ભાંગવાનું આ વર્ષમાં કામ કર્યું છે. દ્રશ્યો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના છે. ગ્રામ્ય વિસ્તારમાં શનિવારની રાત્રિથી જામેલા વરસાદે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવી લીધો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કપાસના ઉભા પાકની સાથે સાથે ખેતરમાં પડેલી મગફળીને પણ ભારે નુકસાન થયું છે. વરસાદી આફત પછી ખેડૂતોની આ મગફળી હવે ટેકાના ભાવે પણ સરકાર ખરીદશે નહીં, કારણ કે સરકારી માપદંડમાં તે ખરી નહીં ઉતરે. જેનો સીધો મતલબ એ છે કે ખેડૂતોને નુકસાનીના ડામ સહન કરવાનો વારો આવ્યો છે.
એટલે ગઈકાલે સાંજે આઠ વાગે એટલો વરસાદ આવ્યો કે તમે કે તમે જોઈ શકો છો, કપાસ વીણવાનો બાકી હતો, સિંગ કાઢવાની બાકી હતી, એટલે સિંગે પલ્લી ગઈ, કપાસે પલ્લી ગયો. એટલે માલ ઢોરને, ગાયોને, બળદને, ભેંસને ખાવા હાટું ચારો એમ અમને હતું કે સારો સારો રહે, પણ ચારો પણ પલ્લી ગયો, પણ કોઈ ઢોર ખાઈ ખાઈ નહીં શકે. એટલે સરકારને એવી વિનંતી છે, વહેલી તકે સર્વે કરાવીને ખેડૂતને સહાય આપે.
નુકસાની તો અત્યારે માવઠું કહેવાય એટલે નુકસાની તો પૂરેપૂરી છે. આ બધી તો સિંગ પલ્લી ગઈ, ચારો પલ્લી ગયો, કપાસ બગડી ગયો, એટલે અત્યારે તો બહુ સ્થિતિ ખરાબ છે. તો તો હાથમાં મોઢામાં કોળિયો આવેલો વીયો ગયો એમ ગણો તો બી ચાલે.
અમરેલી જિલ્લાના ખાંભા, રાજુલા અને બગસરા તાલુકામાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. જિલ્લાના ધારી તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ પડતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. કમોસમી વરસાદથી રાજુલાના ધાતરવડી ડેમ બેમાં પણ પાણીની આવક થઈ છે, જેના પગલે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા. જો કે વરસાદની આગાહીના પગલે હજુ પણ ખેડૂતોએ એલર્ટ રહેવું પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ શું કહે છે, સાંભળો.
ભર શિયાળે હજુ લગભગ ચોમાસું જેવો માહોલ સર્જવાની શક્યતા હજુ તારીખ ત્રીસમી ઓક્ટોબર સુધી તો રહેવાની શક્યતા છે. ત્યારબાદ પચાસ વર્ષની અસરો બીજી નવેમ્બર અને નવેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે. હમણાં જે લો પ્રેશર, અરબી સમુદ્રના લો પ્રેશર અને બંગાળ ઉપસાગરની બંને સિસ્ટમોના લીધે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે હમણાં પણ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ રહેવાની હજુ શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના પગલાં પછી હવે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
હજુ ત્રીસ ઓક્ટોબર સુધી વરસાદ પડવાની સંભાવના છે, એટલે કે શિયાળાની શરૂઆતમાં ખેડૂતોની મહેનત પર કમોસમી વરસાદ પાણી ફેરવી દેશે. ખેડૂતોને નુકસાન સહન કરવું પડશે. Dilip Jiruka, V T V news, Amreli.